દેવગઢ બારિયામાં આમ આદમી પાર્ટી દ્વારા રેલી કાઢીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બચુભાઈ ખાબડ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા. દેવગઢ બારિયા અને ધાનપુરમાં મનરેગાના થયેલા ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્ષેપબાજી કરવામાં આવી હતી અને એસઆઈટીની ટીમ ઉપર આક્ષેપબાજી કરવામાં આવી હતી. એસઆઈટીની ટીમ દ્વારા સચોટ તપાસ કરવામાં આવી નથી તેવા આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા થઈ રહ્યા છે. રિપોર્ટર સેફ ખાન પઠાણ.
બે હજાર પચીસના રોજ પ્રાંત અધિકારી સાહેબને શ્રી આપના ધારાસભ્ય અને આદિવાસી નેતા લીડર એવા ચૈતરભાઈ વસાવાને પાંચ સાત બે હજાર પચીસના શનિવારના એટીવીટીની મિટિંગમાં ભાજપ સાથે પ્રદેશમાં જે મિટિંગમાં ખોટો હોબાળો થઈને ફસાવામાં આવ્યા છે, તેમના પર ગુનો દાખલ કરવામાં છે, મારા મારેલો છે, ગ્લાસ દ્વારા મારવામાં આવે છે એવું કહેવામાં આવે છે. ખરેખર ગ્લાસથી મરતા નથી ભાઈ, એ બી સરકાર જાણી લે, એટલે ખોટા આક્ષેપો કરવાનું બંધ કરે. અને અમારી ખુલ્લી ચીમકી છે, જો ચૈતરભાઈ વસાવાને છોડવામાં આગામી દિવસો છોડવા નહીં આવે તો અમે ઉગ્ર આંદોલનો કરીશું. આખા ગુજરાતના આદિવાસી નહીં પણ આખા ભારત દેશના આદિવાસી જોડાઈ અમે રોડ પર ઉતરી આવશું. ખુલ્લી ચીમકી આપીએ સરકારને, સરકાર જાણી લે, નોંધ લે અને જેટલા વહેલા એટલા વહેલા પગલાં એમના તરફી લઈને એને છોડવામાં આવે એવી અમારી માંગ છે. આદિવાસી પરિવાર દેવગઢ બારિયા, શૈલેષભાઈ પસાયા.
તાલુકાના આમ આદમી પાર્ટીના દરેક આગેવાનો મિત્રો તથા દરા દરેક સમાજના લોકો સાથે મળી આજે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા અને હજી સુધી એમને જામીન મળતા નથી. જ્યારે દેવગઢ બારિયાના મંત્રીપુત્રો જેઓએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે તો છતાં પણ સેશન કોર્ટ દ્વારા જામીન આપવામાં આવે છે અને એસઆઈટીની આંખની અંદર જે ચાલુ કામો જે કામ થયા નથી એની આંખોમાં ધૂળ નાખી અને કામ અત્યારે ચાલુ કાર્યરત થઈ રહ્યા છે અને થઈ રહ્યા છે તથા નાના કેસમાં ફસાવી અને પણ જામીન નથી મળતા, પણ કરોડોના કૌભાંડ કર્યા પછી પણ મંત્રીપુત્રોને જામીન આપી દેવામાં આવે છે.
આપનું નામ?
મિતેશ કુમાર જયંતિલાલ નાથાણી, દેવગઢ બારિયા.
હા, અહીંયા.